તાલુકાના ગઢ ખાતે રહેતા નવયુવાન પ્રતીક પૂનમચંદ રાણાનું એક સ્વપ્ન હતું કે પૌરાણિક કથાઓ અનુસાર અમરનાથ ખાતે જે બે અમર કબૂતર છે અને જે બરફના સ્વયંભૂ શિવલિંગ છે તેના દર્શન કરવા છે. અને જ્યાં સોશિયલ મીડિયામાં mahisagar જિલ્લાના બે યુવકો સાથે દોસ્તી થયા અને આ ત્રણેય યુવકોએ 13મી જૂને યાત્રાધામ ambaji થી સાય કહી શકાય તેવા સાયકલ યાત્રા કરીને jammu ખાતે vaishnodevi દર્શન કરી અમરનાથ ખાતે પદયાત્રા કરી સ્વયંભૂ શિવલિંગના દર્શન કર્યા હતા. અને બાદમાં ઉત્તરાખંડમાં હરિદ્વાર ખાતે આવી ગયા, ગંગા આરતી અને ગંગા સ્નાન કરી અને ઉપરાંત કહી શકાય કે ચારધામની યાત્રા કરવાની પણ શરૂઆત કરી હતી અને જ્યાં ગંગોત્રી અને યમુનોત્રી એમ તેમ બંને ધામોમાં પણ યાત્રા પૂર્ણ કરી હતી. જોકે કેદારનાથ અને બદ્રીનાથમાં પણ ખરાબ હવામાન હોવાના કારણે ત્યાંની સરકારે આ બંને ધામોની યાત્રા બંધ કરી હતી. અને જ્યારે હરિદ્વાર ખાતે 58 દિવસની પ્રતીક રાણા બુધવારે સાયકલ યાત્રા પૂર્ણ કરી palanpur રેલવે સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ઉપરાંત કહી શકાય કે સમાજ બંધુઓ સહિત પરિવારજનોએ પણ તેમનું રેલવે સ્ટેશન ખાતે ખાસ સ્વાગત કર્યું હતું અને બાદમાં સાંજે પોતાના માદરે વતનમાં ઉપરાંત ગઢ ગામે પણ આવતા પરિવારજનો દ્વારા તેમનું ખાસ સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ પ્રતીક પૂનમચંદ રાણા છે. હું palanpur તાલુકાના ગઢ ગામનો વતની છું. અમરનાથની યાત્રા કરવાનું મારું એક જૂનું સપનું હતું. મેં પૌરાણિક કથાઓ અનુસાર સાંભળેલું કે અમરનાથના જે બે અમર કબૂતર છે અને અમરનાથનું જે શિવલિંગ છે બરફનું, તે મારે બહુ જોવાની, મતલબ કે મારું સપનું હતું કે મારે ત્યાં જવું છે અને જોવું છે, બધું અનુભવવું છે મતલબ.
અચ્છા, કઈ રીતે વિચાર્યું, કોની સાથે, ક્યાં ગયા, શું થયું?
પછી અમે વિચાર્યું કે સાયકલ દ્વારા અમે એક મારું સ્વપ્ન હતું કે સાયકલ દ્વારા અમરનાથના દર્શન કરવા છે. ત્યારબાદ સોશિયલ મીડિયા દ્વારા મને બે મારા મિત્રોનો કોન્ટેક થયો. ત્યાંથી mahisagar જિલ્લાના ગોપુભાઈ છે અને રીતેનભાઈ બારિયા, બંનેનો કોન્ટેક થયો અને ambaji થી અમારી યાત્રા શરૂ કરી.
અચ્છા, કેવી રીતે શરૂ કરી, ક્યાં ક્યાં ગયા હતા તમે?
હા, તો પહેલાં તો અમે ambaji ગયા. ambaji 51 શક્તિપીઠમાં માતા અંબાના દર્શન કરી અને અમે રાજસ્થાન, હરિયાણા, પંજાબ અને jammu અને કાશ્મીરમાં પહોંચી ગયા.
ત્યાંથી પછી કાશ્મીરથી
પછી ત્યાં બાબા બર્ફાનીના પેદલ યાત્રા ચાલુ કરી.
પછી ક્યાં ગયા?
પછી રિટર્નમાં અમે આવ્યા jammu. jammu માં જે આપણું vaishnodevi માતાનું ધામ છે ત્યાં દર્શન કર્યા vaishnodevi માતાના અને ફરી પાછા અમે આવી ગયા હરિદ્વાર. હરિદ્વારમાં જે આપણા ઉત્તરાખંડના ચાર ધામ છે, યમુનોત્રી, ગંગોત્રી, બદ્રીનાથ, કેદારનાથ, ત્યાં સૌ પ્રથમ અમે ગંગા ઘાટે સ્નાન કરી માતા ગંગાની આરતીનો લાભ લીધો. ત્યારબાદ અમે ગયા યમુનોત્રી ધામ માટે રવાના થયા. તો યમુનોત્રી ધામના દર્શન કરી, ત્યાં યમુના મૈયાના દર્શન કરી અને સૂર્યકુંડમાં સ્નાન કરી અને રિટર્નમાં નીચે આવી ગયા અને પછી ગંગોત્રી ધામ જવા માટે રવાના થયા. પછી ત્યાંથી ગંગોત્રી ધામ અમે અમારું કમ્પ્લીટ થઈ ગયું. પછી અમે વિચાર્યું કે બદ્રીનાથ ને કેદારનાથનું અમને સોશિયલ મીડિયા દ્વારા એવા update મળ્યા કે ત્યાંની યાત્રા થોડા સમય માટે સ્થગિત રખાઈ વાદળ ફાટવાના કારણે.
અચ્છા, પછી?
પછી અમે ત્યાંથી હરિદ્વાર રિટર્ન પાછા આવી ગયા રેલવે સ્ટેશન પર. ત્યાંથી અમારી સાયકલો પાર્સલ કરાવીને પછી અમે અમારા palanpur રેલવે સ્ટેશન પર ઘરે આવી ગયા.
અચ્છા, ક્યારે યાત્રાની શરૂઆત કરી હતી? કેટલા દિવસ થયા યાત્રાના?
હા, મારી યાત્રાની 13/6/2024ના મેં શરૂઆત કરેલી અને મારા આજે 55 દિવસ પૂરા થયા છે.
આ યાત્રા દરમિયાન કેવા કડવા સારા કેવા અનુભવો છે?
હા, અમને રાજસ્થાનની અંદર પાણીનો અને ગરમીનો બહુ જ સામનો કરવો પડ્યો અને બહુ તકલીફ પડતી હતી સાયકલ ચલાવવાની અંદર. હા, અને પંજાબની અંદર તો અમને ગુરુદ્વારામાં રહેવાની, જમવાની અને બધી જ સગવડ મળી રહી હતી મતલબ.